આવો જ એક સંકલ્પ કે આજની મહિલાઓ પગભર બને આત્મનિર્ભર બને તેવા સંકલ્પ સાથે પંચ્યાસી મહિલાઓને આત્મનિર્ભર બનાવવા માટે પ્રયત્નો સાથે પ્રમાણપત્રો અને કીટ એનાયત કરાઈ હતી એક માનવ જ બીજા માનવને પગભર અને આત્મનિર્ભર બનાવવા માટે હંમેશા તત્પર રહેતો હોય છે અને આવો જ એક સંકલ્પ ભરૂચની સેવાભાવી સંસ્થા દ્વારા કરવામાં આવ્યો છે જેમાં આજની યુવતી અને મહિલાઓ સોશિયલ મીડિયાથી દૂર રહી આત્મનિર્ભર કેવી રીતે બની શકે તેવા સંકલ્પ સાથે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્યુટી પાર્લર સીવણ અને મહેંદીની તાલીમ આપવામાં આવી હતી તાલીમાર્થી પંચ્યાસી જેટલી તાલીમાર્થીઓને કીટ વિતરણ પ્રમાણપત્ર એનાયત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ભરૂચના ભુલ્લાવ વિસ્તારમાં આવેલ કોલેજ રોડ ઉપર આવેલ સેવન એક્સ કોમ્પ્લેક્ષના ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનના હોલ ખાતે જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બ્યુટી પાર્લર સિવણ અને મહેંદીની તાલીમાર્થી પંચ્યાસીથી વધુ તાલીમાર્થીઓને કીટ વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં મુખ્ય અતિથિ તરીકે ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી ભરૂચના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ નાયબ દંડક અને ક્રિકેટ એસોસિએશનના પ્રમુખ દુષ્યંતભાઈ પટેલ ભરૂચ નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ હેમેન્દ્ર પ્રજાપતિ જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નીતિન માને ઉપસ્થિત રહ્યા હતા અને ઉપસ્થિત મહેમાનોના હસ્તે તાલીમાર્થીઓને કીટ એનાયત કરવામાં આવી હતી જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા માનવ સેવા સાથે આજની યુવા પેઢીનું ભવિષ્ય બનાવવાના સંકલ્પ સાથે ઇન્ટર્નશીપ કરવા પ્રફુલ ગોરી અને કોમલ ભાનુશાલીઓએ પ્રમાણપત્રથી સન્માનિત કરવામાં આવ્યા હતા અને તાલીમાર્થીઓ તેમના કાર્યોમાં અને જીવનમાં વધુ પ્રગતિ કરે તેવી શુભેચ્છાઓ મંચ ઉપર ઉપસ્થિત મહાનુભાવોએ પાઠવી હતી જનહિતાર્થ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત કાર્યક્રમનું સફળ સંચાલન સંસ્થાના ઉપપ્રમુખ જિજ્ઞાસા ગોસ્વામી માને અને સભ્યો દ્વારા કરવામાં આવ્યો હતો કીટ વિતરણ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં તાલીમાર્થીઓ લાભ લીધો હતો અને સંસ્થાની કામગીરી પણ હોય બિરદાવી હતી આજે ભરૂચમાં બીડીએમએના ના હોલમાં ભરૂચનું જે પ્રતિષ્ઠિત સંસ્થા છે જનહિતા ભરૂચના જ બહેનોને પાર્લર કીટ સિલાઈ કામ માટેનું કીટ અને મહેંદી માટેની કીટ લગભગ પંચ્યાસી જેટલા બહેનોને આપીને એમને પગભર કરવા માટેનો એક કાર્યક્રમ સુંદર કાર્યક્રમનું આયોજન આજે થયું છે નીતિનભાઈ માણે જીજ્ઞાસાબેન બંને પતિ પત્ની અને એમની સાથેની ટ્રસ્ટની આખી ટીમ ખૂબ ઉત્કૃષ્ઠ કામ કરી રહી છે છેલ્લા ઘણા વર્ષોથી ભરૂચમાં આ પ્રકારે જુદા જુદા કાર્યક્રમોના માધ્યમથી સમાજમાં જે ગરીબ અને મધ્યમ વર્ગની બહેનો છે એ એમનું ફોકસ છે જેને પગભર કરવી અને સમાજની મુખ્ય ધારામાં લાવી આ પ્રકારના અનેક કાર્યક્રમો આગળ પણ કરવા માટેનું આમાં આયોજન છે અમે પ્રજાના પ્રતિનિધિ તરીકે ટ્રસ્ટને નીતિનભાઈને જીજ્ઞાસાબેનને ભરોસો આપ્યો છે કે આ પ્રકારે આપણે બધા સાથે મળીને આપણા ભરૂચના ગરીબ મધ્યમ પરિવારના બહેનોને એને આ પ્રકારે મદદરૂપ થઈને એમના પોતાનું જે જીવન ધોરણ છે એ મજબૂત બને પગભર બને એ દિશામાં આ ટ્રસ્ટે ખૂબ સારો અને પ્રભાવી પ્રયાસ કર્યો છે એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યું છે